નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે ગ્રાફિક્સ અને કોમિક્સ, કલ્પનાની જે દુનિયામાં જે ઉડાન છે તેના વિશે અમે વાત કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, શું તમે મૂવીઝ કે કાર્ટૂન કેરેક્ટરમાં જોવા મળતા વિઝ્યુઅલ્સ, જેવા કે સ્પેસમાં ઉડતી રકાબીઓ, એલિયન, ડાયનાસોર્સ, તે તમે જોયા છે ને? પરંતુ તમને વિચાર આવે છે કે આને કેવી રીતે શૂટ કર્યા હશે? પરંતુ વાસ્તવમાં તે શૂટ કરવા શક્ય નથી, તો પડદા પર કેવી રીતે શક્ય બનતું હશે? આ પ્રશ્ન મારા અને તમારા બંનેના મનમાં ઉદ્ભવે છે. પરંતુ આ શક્ય બને છે સ્પેશિયલ વીએફએક્સ દ્વારા કરવામાં આવે છે અને જે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી નયન બોડાવાળા, કે જેઓ બેઝિક સીજીઆઈ સોલ્યુશનમાં નિષ્ણાત છે અને જેઓ સર્જનાત્મક જરૂરિયાતને અનુરૂપ વિઝ્યુઅલ તૈયાર કરે છે. અને બીજા એક્સપર્ટ છે કે જેઓ વર્ચ્યુઅલી જોડાવાના છે, કે તેઓ છે સૌમિન પટેલજી, કે તેઓ વિઝ્યુઅલ આર્ટિસ્ટ અને કોમિક્સ જેવા વિષયો ઉપર કામ કરે છે. આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
Hello.
નયન સર, આપનું પણ હાર્દિક સ્વાગત અને સૌમિન સર, આપનું પણ સ્વાગત કરીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. દર્શક મિત્રો, આપને વિષય સંબંધિત પ્રશ્ન હોય તો તે ચોક્કસથી સ્વીકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 07926853814, 07926853816. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. નયન સર, ખૂબ સરસ વિષય છે અને કહેવાય છે કે VFX છે, આર્ટ છે, એનિમેશન છે, કે છે કલ્પનાને જીવંત રાખવા માટેનું એક ખૂબ સુંદર માધ્યમ છે.
Yeah.
તો સૌથી પહેલાં તો આપ એ જણાવો કે આપ સીજીઆઈ સાથે જેવા વિષય સાથે સંકળાયેલા છો, તો આ સીજીઆઈ એ શું છે અને સાથે સાથે એ પણ જણાવો કે સીજીઆઈ એ કોઈ વ્યક્તિનું કે કોઈ સર્જનાત્મકતા સાથે સંકળાયેલ વ્યક્તિનું ભવિષ્ય કેવી રીતે બદલી શકે છે? જી સર, શું કહેશો?
CGI એ બેઝિકલી છે computer generated imagery. So CGI is considered that or computer graphics. A basically તમે ડિજિટલ કન્ટેન્ટ કમ્પ્યુટર ગ્રાફિક્સ કે કમ્પ્યુટર સોફ્ટવેર થ્રુ બનાવો એ કન્ટેન્ટને સીજીઆઈ ગણાતો હોય છે. That include like 2D animation છે, 3D animation છે, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ છે કે AR, VR, whatever, એ બધું એની અંદર આવતું હોય છે.
હમ જી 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 તો જે આપે જણાવ્યું કે વિવિધ પ્રકારના ઇફેક્ટ સાથે આ કામગીરી થતી હોય છે, તો ગ્રાફિક્સના પણ વિવિધ પ્રકારો હોય છે, તો એ પ્રકારો કયા કયા હોય છે?
અને
નિષ્ણાત તરીકે માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો દર્શક મિત્રોને?
ગ્રાફિક્સ એ બેઝિકલી 3D graphics આવતી હોય છે.
હાજી.
3D animation આવે, એની અંદર ઘણા બધા પ્રકાર હોય છે.
હમ
લાઈક છે વિઝ્યુઅલ ઇફેક્ટ્સ આવે, જેમાં તમારે વોટર સિમ્યુલેશન કરવાનું હોય, સેન્ડ સિમ્યુલેશન કરવાનું, કેરેક્ટર એનિમેશન આવે, કેરેક્ટર મોડલિંગ આવે, જેમાં તમારે ડિજિટલ મોડલ્સ બનાવવાના હોય, કેરેક્ટરના મોડલ્સ બનાવવાના હોય, વસ્તુઓના મોડલ્સ બનાવવાના હોય.
હમ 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 હમ
પ્લસ પેઇન્ટિંગ્સ આવે, જેમાં તમારે ઇન ડેપ્થ કેરેક્ટરને પેઇન્ટ કરો, કેરેક્ટરને ટેક્સચર આપો, કે કોઈ બી બીજી વસ્તુઓ હોય કે ઓબ્જેક્ટ્સ હોય તો એને તમે કોઈ ટેક્સચર આપો, કે વોટ એવર, લાઈક લેધર હોય તો લેધર બતાડવાનું, સ્કિન હોય તો સ્કિનનું આખું ટેક્સચર ફોર્મ થાય.
હમ હમ
પછી comes the animation part, where તમે એનિમેટ કરો, તમે ખુદ એક્ટિંગ કરો, to do animation and all.
hmm
So એ બધા અલગ અલગ 3D એનિમેશનમાં આવતા હોય છે.
બરોબર.
વિઝ્યુઅલ ઇફેક્ટ્સ કરીએ અમે, લાઈક સેન્ડ સિમ્યુલેશન આવે કે if like a character કોઈ આમ પગ મૂકે તો સડનલી એને હવા ઉડવી જોઈએ કે એનો સેન્ડ ઉડવું જોઈએ, તો ઓલ those things comes it.
હમ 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 તો સર, એવા કોઈ એક્ઝામ્પલ સાથે તમે વર્ણવી શકો ખરા કે કયા પ્રકારના ગ્રાફિક્સનો ઉપયોગ આજે તે જગ્યાએ કરવામાં આવ્યો છે?
હા, એટલે આજકાલ તો ઓલમોસ્ટ બધી જ મૂવીઝમાં થાય છે, રાઈટ?
હમ હમ
લાઈક હમણાં આપણે રિસન્ટલી તમે જોયું હોય તો કલ્કી મૂવી હતું, રાઈટ?
હમ હમ
સો એમાં જે બધી ફાઇટ સીન્સ ને બધું થયું, તો એમાં લાઈક જે રીતે સેન્ડ ઉડે છે ને બધું થાય છે, these are all part of 3D graphics.
hmm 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 હમ હમ હમ
પછી લાઈક જે મેઇન કેરેક્ટર્સ છે, જેને સાઇઝ અલગ બતાડી છે, right?
હમ
So that is also visually done.
hmm Hmm Same એ વસ્તુ બાહુબલી મૂવીઝમાં પણ આપણે જોયું કે જે પાણીનો જે ધોધ છે એને પણ એ વિઝ્યુઅલ ઇફેક્ટ સાથે જ બતાવવામાં આવે છે.
Yes, હા, એ બધું કમ્પ્યુટર ગ્રાફિક્સ છે, યસ, વિઝ્યુઅલ ઇફેક્ટ સાથે બતાવવામાં આવતું, યસ.
જી સર, જી સર, ખૂબ સરસ માહિતી આપી. સૌમિન સર પણ આપણી સાથે જોડાયેલા છે. સૌમિન સર, એક ખૂબ મહત્વના વિષય ઉપર આપણે મહત્વના પર પ્રશ્નો ઉપર આપણે આવીએ કે વિઝ્યુઅલ આર્ટ એ ને કોમિક્સ એ સર્જનાત્મકતા અને ટેકનોલોજીનું સંયોજન ગણવામાં આવે છે અને એક નિષ્ણાત તરીકે આપ તેને કેવી રીતે મૂલવો છો સર, તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો. જી સૌમિન સર.
સૌમિન સર, આપ કહેવાય છે કે મ્યુઝિક અને કોમિક્સ અને ટેકનોલોજી સાથે સંકળાયેલી બાબત.
આપ કહેવાય છે કે વિઝ્યુઅલ આર્ટ અને કોમિક્સ એ સર્જનાત્મકતા અને ટેકનોલોજી સાથે સંકળાયેલી બાબત, નિષ્ણાત તરીકે આ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે તે અંતર્ગત થોડુંક માર્ગદર્શન આપશો?
નિષ્ણાત તરીકે આ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થઈ શકે?
જી સર.
મને એકચ્યુઅલી તમારો અવાજ બહુ જ ઓછો આવી રહ્યો છે. I am not able to hear the question properly.
અને કોમિક્સ એ સર્જનાત્મકતા અને ટેકનોલોજીનું સંયોજન ગણવામાં આવી રહ્યું છે, તો જે કહેવાય છે કે કલ્પનાને જીવંત બનાવવાનું કાર્ય કરે છે અને એ આ જે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે કે તો એ કેવી રીતે થઈ રહ્યો છે તે સંદર્ભમાં થોડીક વાત કરશો.
અને કોમિક્સ એ સર્જનાત્મકતા અને ટેકનોલોજીનું સંયોજન ગણવામાં આવી રહ્યું છે.
જો મારે કહેવાનું થાય કે કોમિક્સ જે આખી દુનિયામાં બની રહી છે, તો એમાં જે મેક્સિમમ કામ જે થઈ રહ્યું છે એ બધું ડિજિટલી થઈ રહ્યું છે એમાં. એટલે જે પણ આપણું ડ્રોઈંગથી લઈને એને કલર પેઇન્ટ કરવાનું હોય કે એમાં પછી લેટરિંગ કરવાનું હોય, અને એ કોમિક બનાવવાની પહેલાં પણ જે સ્ક્રિપ્ટ લખવામાં આવે છે એ રાઇટર્સ ડિજિટલી જ મોસ્ટલી લખતા હોય છે. અને આમાં એક એડવાન્ટેજ ટેકનોલોજીનો એ છે કે કામ જે છે એમાં કંઈ ચેન્જીસ આવી જાય, છેલ્લી ઘડીએ કંઈ ઉપર નીચે કરવાનું હોય, તો એ ડિજિટલી એ બધી વસ્તુઓ જરા ઝડપથી થઈ જાય છે. જ્યારે અગર આપણે એક આર્ટવર્ક અગર પેપર પર બનાવ્યું હોય ને એમાં કંઈ ચેન્જીસ ને બધા કરવાના આવે, તો એ પછી it becomes slightly time taking. તો એની સામે ટેકનોલોજીનો યુઝ એ પણ થઈ રહ્યો છે કે એ કોમિક બનાવ્યા પછી જે વાંચન થાય છે કોમિકનું એ પણ ફિઝિકલ, એટલે સાચી બુકો કરતાં લોકો કિન્ડલ પર કે બીજા બધા સોફ્ટવેર અને એપ્સ પર એનું રીડિંગ વધારે થઈ રહ્યું છે. તો I think A technology A access વધારી રહી છે, એટલે બધા લોકોને જે મળવું જોઈએ એ ગમે તે દુનિયાના કોર્નરમાં એ અવેલેબલ થઈ રહી છે એ વસ્તુ.
ખૂબ સરસ વાત કરી. તો સર, ડિજિટલ કોમિક્સ અને કહેવાય છે કે પ્રિન્ટેડ કોમિક્સ વચ્ચેનો તફાવત શું હોઈ શકે? તો સૌમિન સર, એના વિશે શું કહેશો આપ?
તો આમાં હવે મેડમ થયું છે એવું કે એકવાર તમે કોન્ટેન્ટ ક્રિએટ કરી લીધો પછી એને એ રીડરના કન્વિનિયન્સ ઉપર છે. એટલે પહેલાં શું થતું હતું કે આપણે એક અગર પુસ્તક બનાવી અને એનું સબસ્ક્રિપ્શન કોઈએ લીધું હોય ને એનો જો એરિયા એવી જગ્યાએ હોય જ્યાં એ વધારે પોસ્ટેજ ના પહોંચે યા તો વખત લાગે યા તો પહોંચવામાં ડેમેજ થઈ જાય, તો હવે આ ડિજિટલ રીડિંગના લીધે શું થાય છે કે એમાં કોઈ ડેમેજનો કોઈ સવાલ જ નથી. એ તો એમની પાસે અગર આઈપેડ હોય કે કોઈ બીજો ડિજિટલ ડિવાઇસ હોય યા તો કમ્પ્યુટર પણ હોય, ડેસ્કટોપ હોય, તો એમાં માણસો ડાયરેક્ટ એ ડિજિટલ કોમિકને વાંચી પણ શકે છે. અને હવે ઘણીવાર શું થાય છે કે જ્યારે મલ્ટિપલ ચાર કે પાંચ ઇશ્યુઝની એક આખી સ્ટોરી લાઈન હોય, જેને સ્ટોરી આર્ક કહેવામાં આવે, તો જ્યારે એ લોકો સિંગલ ઇશ્યુઝ આવતા હોય ત્યારે એ લોકો ડિજિટલ કોપીઝ રીડ કરે અને પછી પબ્લિશર લોકો શું કરે છે કે હાર્ડ કવર યા તો જેને કહેવાય ને કે થોડા પ્રેસ્ટીજ એડિશન્સ બનાવે છે એ બુક્સના, જે પછી અગર જો કોઈને બહુ જ સ્ટોરી ગમી હોય તો એ કલેક્ટર્સ એડિશન તરીકે પોતાને સંભાળીને રાખવા માટે પછી એ હાર્ડ કવર્સ યા તો જે એક્સપેન્સિવ એડિશન્સ છે એમાં પછી લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે અત્યારના. અને એ જે વસ્તુ છે એ બહુ જ વધી રહી છે. પાછલા 7, 8, 10 વર્ષથી જે કોન્ટેન્ટ કે જે કોમિક્સો બની ગઈ છે પહેલાં પહેલાંની, એ પણ પબ્લિશર્સ રી રિલીઝ કરી રહ્યા છે આવી રીતના પ્રેસ્ટીજ ફોર્મેટમાં. તો જેને કહેવાય ને કે રીચેબિલિટી, લાઇકેબિલિટી, રીડેબિલિટી, બધી જ દ્રષ્ટિએ આ વસ્તુઓ વધી રહી છે ઇન્ટરનેશનલ.
તો સર, આ પ્રશ્નના સંદર્ભમાં એક પ્રશ્ન એ પણ થાય કે અમારા દર્શક મિત્રોને સમજાવવું હોય કે કોમિક્સ માટેનું જે સ્ટોરી બોર્ડ છે તો તે કેવી રીતે તૈયાર થતું હોય છે, તો ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો તે સંદર્ભમાં પણ માર્ગદર્શન આપશો સૌમિન સર.
તો કોમિક એક એ વસ્તુ છે કે જે ફિલ્મ્સ અને એકદમ જેને કહેવાય કે પ્રોઝની વચ્ચેની વસ્તુ છે, કે જ્યારે આપણે શું થાય છે કે જ્યારે આપણે કોઈ ગદ્ય લખીએ તો એમાં શું છે કે એ ખાલી શબ્દોમાં બંધાયેલી હોય છે વાર્તા, અને બધા જ લોકોને જે રીડર વાંચશે એ પોતાની રીતના એ સ્ટોરીને ઇમેજિન કરશે. હવે આપણે જ્યારે એમ કહીએ કે સૌરાષ્ટ્રની રસધાર જે છે એ એઝ અ નોવેલ કે એઝ અ બુક જ્યારે કોઈ વાંચે તો એ પોતાના મનમાં એ બધા કેરેક્ટર્સ ક્રિએટ કરતા હોય છે કે આવો કદાચ આ કેરેક્ટર આવો દેખાશે કે આ ગામ આવું દેખાતું હશે યા સમથિંગ લાઈક that. પણ કોમિક્સમાં શું થાય છે કે આર્ટિસ્ટ, અમારા જેવા આર્ટિસ્ટ એને એક સ્વરૂપ આપી શકે છે, તો જે રીડર છે એને ક્લિયરલી ખબર પડશે કે આ એક કેરેક્ટર આવો દેખાશે, આ દેખાશે. અને પ્લસ શું થાય છે કે હવે જે કોમિક્સ બની રહી છે દુનિયાભરમાં, એને ઘણા લોકો ઓલમોસ્ટ એક ફિલ્મની જેમ ટ્રીટ કરે છે, જે સ્ટોરી બોર્ડ્સના એટલે સ્ટેટિક ઇમેજીસમાં, એટલે એક તમે એક ફિલ્મ જ જોતા હોય એવો તમને એક અનુભવ પણ મળી શકે જ્યારે તમે વાંચતા હોય ત્યારે, કે જે કેરેક્ટરના એક્સપ્રેશન્સ છે, ઇમોશન્સ છે કે એક્શન્સ છે, એ બધું જ તમે વિઝ્યુઅલી પ્રેઝન્ટ કરી શકો છો. તો જે એક રીડરને જે એક્સપિરિયન્સ મળે છે એ બહુ જ એક હોલસમ અને એક જે ભરાવદાર જેને કહેવાય ને એવો એક્સપિરિયન્સ તમે કોમિકના થ્રુ આપી શકો એવું છે.
ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
નિહાળો વિકસિત ભારતના નિર્માણમાં સહકારી સંસ્થાઓની ભૂમિકા વિષય પર વિશેષ સંવાદ એનસીયુઆઈ તેમજ ઇફકોના ચેરમેન શ્રી દિલીપ સંઘાણી સાથે.
ભારત મૂળભૂત જ સંસ્કારથી જોડાયેલું, અરસપરસ સહયોગથી જોડાયેલું, એ એક સહકારી પ્રવૃત્તિનો સંસ્કારનો ભાગ છે. સહકારી પ્રવૃત્તિના માધ્યમથી જો આપણે આપણા જીવન જરૂરિયાત વસ્તુઓનો બધી વસ્તુઓ ખરીદશું, ઉપયોગ કરીશું, તો એની ક્ષમતાઓ મર્યાદા એ છે કે કાં જિલ્લા કક્ષાની છે કાર્યક્ષેત્ર, તો જિલ્લામાં જ એનો વેપાર થશે, એના પૈસા જિલ્લામાં જ રહેશે અને એના સભાસદો આપણા દેશના લોકો છે, તો આપણો ખર્ચ છે એ ડિવિડન્ડના રૂપમાં આપણો નફો આપણી પાસે પાછો આવશે સહકારિતા માધ્યમ.
બિલકુલ. પ્રસારણ તારીખ 1 એપ્રિલ મંગળવારે રાત્રે 7:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત. આજનો વિષય છે ગ્રાફિક્સ અને કોમિક્સ, કલ્પનાની દુનિયામાં ઉડાન. તે વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, નયન સર, એક ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આપણે આવીએ કે આપનું જે કામ છે કે તે કામ છે સ્ક્રીન, ફિલ્મ અને પ્રી પ્રોડક્શન અને સ્ક્રિપ્ટની સાથે સંકળાયેલું છે, એટલે કે એવું કહી શકાય કે પડદા પાછળની કામગીરી સાથે સંકળાયેલું છે. તો આ કામગીરી કેવી રીતે થતી હોય છે અને તે અંતર્ગત વીએફએક્સ ટેકનોલોજીનો ઉપયોગ પણ કેવી રીતે થતો હોય છે, તો તે વિશે પણ થોડીક માહિતી આપશો?
એટલે જેમ સૌમિનભાઈએ કીધું કે સ્ટોરી બોર્ડ સુધીનું, રાઈટ, એ પછીનો આખો process comes into the animation department, કે બધું એનિમેશનનો પ્રોસેસ એ પછી શરૂ થાય. એટલે વન્સ the story board તૈયાર થાય, આર્ટિસ્ટ સૌમિનભાઈ જેવા આર્ટિસ્ટ, ઇલસ્ટ્રેટર્સ ને એ બધાથી, એ પછી લેટ્સ સે આપણે પેલું કેરેક્ટર સ્કેચ બનાવવામાં આવે. એ બધું બનાવ્યા પછી હવે મોડલર્સનું, 3D મોડલર્સ હોય જે મોડલિંગ કરે, બેઝિકલી એ કેરેક્ટરને સ્કલ્પ્ટ કરે, લિટરલી ક્લેનું સ્કલ્પ આપણે કરીએ ને એવી રીતે આખું મોડલિંગનું ડિજિટલી એ લોકો જનરેટ કરે. Once that generation is done, એ પછી એ લોકો એને ટેક્સચરિંગ આપે. Texturing is more like paint કરે કેરેક્ટરને to give him a life, કે ભાઈ એને હેર છે, અહીંયા વાળ છે, અહીંયા એને બિયર્ડ છે કે નથી ને ઓલ those things.
એ પછી એને એનિમેશન કરવા માટેની પ્રોસેસમાં જાય, where the artist gives skeleton બનાવે, સ્કેલેટન આખો બનાવે અને એને રૂલ્સ અને કન્ડિશન્સ આપે, જેનાથી ખબર પડે કે વેધર એ કેરેક્ટર જે રીતે ડિઝાઇન કર્યો છે કે જે રીતે આર્ટિસ્ટે ડેવલપ કર્યો છે એ રીતે મૂવ થશે કે નહીં. પછી એનિમેટર્સ જોબ આવે કે એ જે સ્ટોરી બોર્ડનો એક સીન એ લોકો લે અને એ સીન લીધા પછી એને how they animate the character according to that scene, A scene પ્રમાણે એ લોકો એને એનિમેટ કરે. અને એનિમેટ થયા પછી એક પ્રોસેસ એ પૂરો થયા પછી then comes the part of the VFX department. VFX department જોવે કે અગર સીનની અંદર પાણીની જરૂર છે કે પછી પાર્ટિકલ્સની જરૂર છે કે પછી સેન્ડની જરૂર છે, એ બધા જે ડિમાન્ડ્સ છે એ બધી એ પૂરી કરે એ લોકો એમાં દે. અને દેન એના પછીનો it goes to the lighting department. Lighting department નક્કી કરે કે ભાઈ, આ લાઇટ ક્યાંથી લાઇટ આપવી, કેવી રીતે ડ્રામેટિક બનાવવી છે સીનને, એવરીથિંગ.
બરોબર.
સો વન્સ એ સીનને એ બધું ફાઇનલ રેડી થાય પછી comes to the rendering department. Rendering department will આ બધું લઈ અને એક ઇવેન્ચ્યુઅલી એ ફાઇનલ રેન્ડર બનાવે, which is basically image sequences, એટલે આખું એનિમેશનની સિક્વન્સીસ બનાવે. સો let's સે એક મિનિટ હોય તો સમવેર અરાઉન્ડ 1800 ફ્રેમ, 2000 ફ્રેમ જેવું હોય, એવી રીતે એ લોકો આખું એ જનરેટ કરે. વન્સ દે જનરેટ that, પછી goes to the post production department. So this production department is where animation is majorly involved.
hmm hmm
Post production department જ્યાં કલર્સ મેચ કરવામાં આવે, વધારે પડતું રિફાઇન કરે નાની નાની details and all before getting out.
okay. હમ હમ hmm હમ ને ઝીણામાં ઝીણી બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે.
એટલે આ આખો પ્રોસેસ બધું જ, બધું જ, બધું જ. બહુ બધા લેયર્સ છે, એટલે એક એક લેયર કરતાં કરતાં it takes lot of time to generate.
જી જી. હમ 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 હમ.
એટલે મૂવીઝ બનાવતા છે ને it takes long amount of time, લગભગ 8 મહિના, 10 મહિના, વર્ષ નીકળી જાય આખું મૂવી બનતા.
જી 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 જી.
અને there are lot of artist, બહુ બધા આર્ટિસ્ટ અંદર ઇન્વોલ્વ હોય, એટલે ગુડ.
હમ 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 હમ. ખૂબ સરસ મહત્વની માહિતી સર આપે આપી. હવે સર, કહેવાય છે કે આ જે ટેકનોલોજી છે, વીએફએક્સ ટેકનોલોજી, તેની રિયલ એસ્ટેટની સાથે સંકળાયેલા કે આર્કિટેક્ચર સાથે સંકળાયેલા જે મિત્રો છે તેમને પણ ઉપયોગી સાબિત થતી હોય છે, તો તે કેવી રીતે થતી હોય છે તે સંદર્ભમાં પણ દર્શક મિત્રોને માહિતી આપશો.
યા, એટલે એમાં છે ને અત્યારે નવી જે ટેકનોલોજી આવી છે which is more engaging. એટલે અમે અત્યાર સુધી કેવું હતું કે આ સેમ પ્રોસેસ મેં તમને જે સમજાવ્યો, રાઈટ, એ જ પ્રોસેસ આર્કિટેક્ટમાં યુઝ થતો હતો. લાઈક you get તમારી જોડે ડિઝાઇન આવે, ડિઝાઇનને તમે બિલ્ડિંગ આખું ઊભું કરો, એનું ઇન્ટિરિયર ડિઝાઇનર સિટ્સ અને એને જે જે વસ્તુઓ કે જે જે એલિમેન્ટ્સ જોઈએ છે એ બધા આર્ટિસ્ટ જનરેટ કરે અને અરેન્જ કરે, લાઇટ આપે અને બધું. બટ what happened કે at the last quality was more, આપણે વિડીયોઝ બનતા હતા.
હમ
હવે શું થયું છે, it has become more engaging. હવે બેઝિકલી તમે વીઆરમાં જઈ શકો, તમે બિલ્ડિંગની અંદર જઈ શકો, તમે જોઈ શકો શું છે.
હમ
પછી યુઝર્સ પોતે એનું લેઆઉટ ચેન્જ કરી શકે, so it becomes more engaging.
હમ
એટલે architects also becomes more engaging કે you know કેટલા બી જેટલા બી વેરિએશન્સ કે જે બી હોય, so it becomes easy for them. એ લોકોને બહુ ઇઝી પડે છે, એટલે બહુ બધો યુઝ થઈ રહ્યો છે આર્કિટેક્ટમાં, બહુ જ યુઝ થઈ રહ્યો છે આનો.
હમ હમ જી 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 સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. અત્યારે આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે, મહેશભાઈ સાબરકાંઠાથી જોડાયેલા છે. આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર. મારું નામ ડૉક્ટર મહેશકુમાર બળદેવભાઈ પંચાલ, ગામ સોનાસનથી વાત કરું છું.
જી જી, આપનો પ્રશ્ન જણાવો.
મારો એવો પ્રશ્ન હતો કે ગ્રાફિક્સ ડિઝાઇનર જો બનવું હોય તો એમાં આપણે કેવા ક્રિએટિવિટી, આપણે ગુણવત્તા હોવી જોઈએ?
હા જી, ખૂબ સરસ પ્રશ્ન છે મહેશભાઈ આપનો.
સર્જનાત્મક.
ચોક્કસથી આપને વિષયના સંદર્ભમાં માર્ગદર્શન આપીએ. નયન સર, શું કહેશો?
યા, તમારું ગ્રાફિક ડિઝાઇનર બનવું હોય તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે તમારી ડ્રોઈંગ એબિલિટીઝ વધારવી પડશે. The most important thing is તમારી ડ્રોઈંગ એબિલિટીઝ વધારવી પડશે. એટલે ઇવેન્ચ્યુઅલી આ બધું રૂટ્સમાં જ છે, એટલે તમારે પહેલાં ડ્રોઈંગ એબિલિટી, પછી ફોર્મ્સ શીખવા પડશે કે ભાઈ કે અલગ અલગ ફોર્મ્સ, ગ્રાફિક ડિઝાઇનરને અલગ અલગ ફોર્મ્સની જ, અને eventually comes the software. Software તમારે લાઈક ઇલસ્ટ્રેટર સોફ્ટવેર છે, પછી ફોટોશોપ છે, એવા અલગ અલગ પ્રકારના સોફ્ટવેર્સ આવે છે, તો એ તમારે શીખવા પડશે.
જી, ચોક્કસથી તેમને માર્ગદર્શક માહિતી મળી ગઈ હશે. સૌમિન સર, એક પ્રશ્ન એ પણ થાય કે અત્યારે એઆઈનો જમાનો છે અને સાથે સાથે તેનો પ્રચાર અને પ્રસાર પણ ખૂબ વધી રહ્યો છે, તો તે સંદર્ભમાં જે વીએફએક્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તો તેનો કેવી રીતે બંને એકબીજા સાથે સંકળાયેલા છે, તો અને આ ઉપયોગ થકી વધારે સારું ઉત્કૃષ્ટ પ્રેઝન્ટેશન કેવી રીતે કરી શકાય, તો તે વિશે પણ થોડીક માહિતી આપશો?
તો મેડમ, જેમ નયને તમને કીધું કે એક એનિમેશનનું કોઈ પણ પ્રોજેક્ટ બનાવવા માટે બહુ બધા આર્ટિસ્ટની જરૂર હોય છે અને બહુ બધા સ્ટેજીસ હોય છે. તો અત્યારના જે ઇન્ડસ્ટ્રીમાં એઆઈ જે કંપનીઝ પોતે યુઝ કરી રહી છે કે જે ઇમ્પ્લિમેન્ટ કરી રહી છે પોતાના વર્કફ્લોમાં, તો એમાં એ લોકો શું કરી રહ્યા છે, જે બહુ લેબોરિયસ કામો હોય, બહુ જ જેમાં ટાઈમ ટીડિયસ જોબ્સ જે હોય, જે માણસો કરતા હોય, એને એ લોકો ટ્રાય કરી રહ્યા છે કે એઆઈનો યુઝ કરીને ઓટોમેટ કરી શકે. તો એના લીધે થશે શું કે જે કામ કરવામાં, જેને કહેવાય ને કે બહુ જ આમ ટાઈમ ટેકિંગ કામ હોય, એ કરવામાં એ કામ થોડું ફાસ્ટ થઈ જશે એઆઈથી. તો એ થયા પછી કામનો આખો જે વર્કફ્લો છે એ કદાચ સ્પીડઅપ થઈ જાય. અને અમારા જે કામમાં, જે વિઝ્યુઅલ આર્ટ્સમાં જે કામ થઈ રહ્યું છે, એમાં તો અત્યારના બહુ જ એક જાતનું, જેને કહેવાય કે થોડી અનસર્ટેનિટી પણ છે, કેમ કે લોકોને કન્ફ્યુઝન છે કે જેને કોઈ જ કાંઈ જ આર્ટનો અનુભવ ન હોય એ પણ હવે આર્ટ ઘરે બેઠા બેઠા ક્રિએટ કરી લેશે તો શું થશે? પણ આમાં મને એવું લાગે છે કે જ્યારે મોબાઈલ ફોન્સ આવ્યા હતા ત્યારે બધાને લાગેલું કે બધા જ લોકો હવે પોતાની ફિલ્મ બનાવવા લાગશે, પણ એવું કંઈ પણ થયું નથી. અને જેમ કેમેરા પણ આટલા ઇઝીલી એક્સેસિબલ થઈ ગયા છે, પણ એટલા બધા ફિલ્મ મેકર્સ કંઈ ઓરિજિનલ આવ્યા નથી, જેના હિસાબે જ્યારે VHS અને વિડીયો ટેપનો જમાનો હતો ત્યારે એવા બહુ બધા અમેરિકાના બહુ મોટા ફિલ્મ મેકર્સ છે જે લોકોએ એ લોકોની પહેલી ફીચર ફિલ્મ આખી વિડીયો ટેપ્સ પર બનાવી હતી. તો એના કમ્પેરિઝનમાં મોબાઈલ ફોન ઉપર આખી આખી ફિલ્મો બનાવવાવાળા ફિલ્મ મેકર્સ હજુ સુધી આવ્યા નથી. તો મને એવું લાગે છે કે આ એક જાતનો હિસ્ટેરિયા છે અત્યારના એઆઈને લઈને, પણ એ એટલો બધો પેનિટ્રેટ કરશે એવું મને નથી લાગતું. કેમ કે છેવટે શું થાય છે ને કે માણસો જે પણ પૈસા સ્પેન્ડ કરે છે, ક્લાયન્ટ્સ જે પૈસા સ્પેન્ડ કરે છે, વ્યૂઅર્સને જે એક્સપિરિયન્સ જોઈએ છે, જે એક આર્ટિસ્ટ કે આર્ટિસ્ટનું ગ્રુપ્સ જે વસ્તુ ક્રિએટ કરી શકે, એ એઆઈ એટલું ઇઝીલી ઇમોશનલી કનેક્ટ કરી શકે વ્યૂઅર્સને એવું એને વખત લાગશે. એવું નથી કે ઇમ્પોસિબલ છે, એને ટાઈમ લાગશે પણ એ થઈ જશે. પણ એ અત્યારના એને વાર છે થોડો એ વસ્તુને થવામાં.
સર, આપે અત્યારે આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે, આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી, આપનો પ્રશ્ન જણાવશો? શું જણાવશો?
હલો.
હા, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવશો?
હા હા બેન, હું એ પૂછવા માગું છું કે આપણે જે કાર્ટૂનમાં જે અવાજનો તાલમેલ બેસાડતા હોય છે, સાઉન્ડ ધ્વનિનો, એ કઈ રીતે એમાં બેસાડતા હશે શરૂઆતથી કે?
હા, હમ જી જી, ચોક્કસથી આપને તેના વિશે માર્ગદર્શન આપીએ.
હા, એ જ. હા.
સૌમિન સર, આ પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો કે કાર્ટૂનમાં જે વોઇસ સાથેનો જે તાલમેલ બેસાડવામાં આવે છે તો તે કેવી રીતે બેસાડવામાં આવે છે, તો તે વિશે પણ થોડીક વાત કરશો?
એનિમેશનમાં જે વોઇસની સાથેનો તાલમેલ હોય છે એને લિપસિંક કહેવામાં આવે છે. જ્યારે જે કેરેક્ટર્સ ડાયલોગ્સ બોલે એને લિપસિંક કહેવામાં આવે. અને બીજું હોય છે કે મ્યુઝિકના ઉપર જે એનિમેશન થાય છે કે કેરેક્ટરની હાલચાલ અને મૂવમેન્ટ્સ જે હોય, તો એ પ્રોપરલી એક એનિમેટરનો કમાલ છે. જેમ નયન 3Dમાં કામ કરે છે, તો એ 3D animator પણ જ્યારે બેસીને એનિમેશન કરે તો એ વારંવાર એ વસ્તુને સાંભળી સાંભળીને સાંભળી સાંભળીને એ એક એક મુવમેન્ટના ઉપર કામ કરતા હોય છે એનિમેટર્સ. અને સેમ વસ્તુ હેન્ડ ડ્રોન 2D એનિમેશનમાં પણ એ જ રીતના કામ થાય છે. તો એ જ એક સ્કિલ લેવલ છે જેમાં એનિમેટર્સને વર્ષોની પ્રેક્ટિસ કર્યા પછી એ વસ્તુ હાથમાં આવે છે એમને કરતા, અને એટલા એ જ એક કમાલની વસ્તુ છે જેની માટે પ્રેક્ટિસની જરૂર હોય છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. આજના વિષયના સંદર્ભમાં બંને મહાનુભાવોએ ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો સૌમિન સર?
અચ્છા, ટૂંકમાં સંદેશ એ જ છે કે જેને પણ આ ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ હોય તો એણે પહેલાં તો પોતાના હાર્ડ સ્કિલ્સ ઉપર કામ કરવું જોઈએ, કેમ કે હવે આ એક જમાનો આપણે જે જીવી રહ્યા છે એ એવો છે કે જેમાં બધી જ ઇન્ફોર્મેશન ઇન્ટરનેટ ઉપર 50, 60, 70% information તમને મળી રહેશે. તો તમને જો ઇન્ટરેસ્ટ હોય કોઈ પણ ફિલ્ડમાં આર્ટ રિલેટેડ, તો પ્લીઝ એના બદલ તમે વાંચો, એની માહિતી એકઠી કરો અને એના માટે પ્રેક્ટિસ કરો. બધા કરતાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ પ્રેક્ટિસ જ છે, because ultimately it is said that practice makes the man perfect. તો એ પરફેક્શન માટે પહોંચતા પહોંચતા માણસને 7-8 વર્ષનો સમય લાગે છે, પણ એ પ્રેક્ટિસ કર્યા પછી જ એ વસ્તુ થશે.
નયન સર, આપ પણ પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો, ટૂંકમાં સંદેશો આપવો હોય તો?
હું એવું કહીશ કે ક્યુરિયોસિટી રાખો, એટલે કલ્પના શક્તિ, રાઈટ? કલ્પના શક્તિ તમારી ડેવલપ કરો અને ઓબ્ઝર્વેશન રાખો, એટલે દરેક નાની નાની વસ્તુ ઓબ્ઝર્વ કરો, એનું ફોર્મ જુઓ, એનો શેપ જુઓ, એ બધું એ શરૂઆત છે આ ફિલ્ડમાં એન્ટ્રી મારવા માટે. The first step is that કે તમે ક્યુરિયસ થાઓ, ઓબ્ઝર્વ કરો તો, અને પછી then slowly and steadily you તમને ખબર પડશે કે હવે તમારે ક્યાં આગળ જવું, સોફ્ટવેર કયું શીખવું, અને there are lot of software, બહુ બધા સોફ્ટવેર છે, મળી જાય છે.
જી, બરોબર.
એટલે
ખૂબ સરસ માહિતી આપી આપ બંને મહાનુભાવોએ. આપ અમારા વિશેષ ચર્ચામાં જોડાયા અને દર્શક મિત્રોને મહત્વની માહિતી આપી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, ચર્ચાના અંતે એટલું જ કહીશું કે વિચારોને જીવંત બનાવવા માટે કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવો હાલના સમયમાં અનિવાર્ય છે. ફરી મળીશું નવા વિષય, નવી માહિતી સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હમરો.